ભરૂચ રોટરી ક્લબ અને રોટરેક્ટ ક્લબના સંયુક્ત ઉપક્રમે રોટરી હોલ ખાતે નવરાત્રિની ઉજવણીના ભાગરૂપે વિવિધ શાળાના શિક્ષકો માટે ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ શાળાના શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ગુજરાતી રંગભૂમિના જાણીતા કલાકાર વૈભવ બિનીવાલે તથા ગરબા કલાકાર જસ્મિકા પટેલે નિર્ણાયક તરીકે ઉપસ્થિત રહી સેવા આપી હતી. કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ ભરૂચ તથા રોટરેક્ટ ક્લબ ઓફ ભરૂચની ટીમ પ્રમુખ રચના પોદ્દાર, સેક્રેટરી રાહુલ મહેતા, ઇવેન્ટ ચેરમેન ગુંજન મહેતા અને સહ ચેરમેન કમલજીત કૌર બુનેટ તથા અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ટીચર્સ માટે અમે છેલ્લા દસ વર્ષથી આવી કોમ્પિટિશન કરતા રહીએ છીએ. દર વખતે કંઈક અલગ અલગ કોમ્પિટિશન થ્રુ અમે આવીએ છીએ. ક્યારેક સ્કીટ છે તો ક્યારેક માઇમ છે. આ વખતે એક અલગ કન્સેપ્ટ લઈને અમે લોકો આવ્યા. આજે અમે ટીચર્સ માટે એક ગરબા કોમ્પિટિશનનું આયોજન કર્યું છે.